પ્રોબેશન,બદલી, બઢતી, સળંગ નાઈટ ડયુટી જેવા પ્રશ્નોનું નિરાકરણ લાવવા આજે સુરત RTO હડતાળ પર ઉતર્યા. સામૂહિક રજા પર હડતાળ પર ઉતરવાના નિર્ણયને પગલે અરજદારો અટવાયા હતા. ગુજરાતમાં આરટીઓના મોટર વ્હીકલ્સ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિએશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. આજે નો લોગિન ડે અભિયાન ચલાવવામાં આવ્યું છે. કર્મચારીઓ કચેરીમાં લોગિન નહીં કરી વિરોધ નોંધાવ્યો છે, તેથી તમામ કામગીરીઓ ખોરવાઈ છે. નો લોગિન ડેના કારણે આજે જે અરજદારોને અપોઇન્ટમેન્ટ આપવામાં આવી હતી તે અરજદારો સવારથી RTO કચેરી પહોંચી ગયા હતા. RTO કચેરીની અંદર પ્રવેશ ન આપવામાં આવતા બહાર લાંબી લાઈનો લાગી ગઈ હતી. લોગિન ન કરવાને કારણે તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ ગઈ હતી. અહીં આવેલા અરજદારો 2 કલાક સુધી લાઇનમાં ઊભા રહ્યા બાદ હડતાળની જાણ થતાં રોષ વ્યક્ત કર્યો હતો.
અમારું જે ગુજરાત ટેકનોલોજી એસોસિએશન દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, તેની અંદર આજનો જે કાર્યક્રમ છે એ નો લોગિન ડેનો કાર્યક્રમ છે, જેની અંદર આજે ગુજરાતની તમામ RTO ખાતે કોઈ પ્રકારનું કોઈ ટેકનિકલ ઓફિસર લોગિન નહીં કરે.
એમાં અગાઉ અમારા દ્વારા આરટીઓ આવેદનપત્ર આપવાનું
જો અમારી જે પડતર માંગણીઓ છે એ જો સંતોષકારક રીતે સંતોષાશે નહીં તો 11 તારીખે અમે ગુજરાતના તમામ ટેકનિકલ ઓફિસર માસ સીએલ ઉપર જવાના છીએ.
અમારી માંગણીઓ અમારી માંગણીઓ તમામ કાર્યક્રમો ગયા કરવામાં આવ્યા હતા, પરંતુ આ સરકાર દ્વારા કોઈ સંતોષકારક પ્રતિભાવ ના આપતા ના છૂટકે આજે અમારે નો લોગિન ડેની કામગીરીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો.
અને ત્યારબાદ પણ જો કોઈ હકારાત્મક સોલ્યુશન નહીં લાવવામાં આવે તો ગુજરાતના તમામ ટેકનિકલ ઓફિસર 15 તારીખથી સ્વયંભૂ રીતે માસ સીએલ ઉપર ઉતરી જશે.
આજના કાર્યક્રમમાં જે પણ પ્લાન અમારા દ્વારા આવેલો એ કચેરીને પણ કરવામાં આવ્યા છે, જેથી કરીને
કેટલા સમય જૂની માંગણીઓ છે? મુખ્યત્વે શું માંગણી છે?
ઘણા લોકોના પ્રોબેશન પૂરા થઈ એક વર્ષ થઈ ગયું છે, એક વર્ષથી પણ વધારે સમય થઈ ગયો છે, પણ એ લોકોનું હજુ સુધી પ્રોબેશનની કામગીરી પૂરી કરવામાં આવેલ નથી.
અરજી આવેદનપત્ર ના પડે. એના લીધે કચેરી દ્વારા આગામી સમયની અંદર નાગરિકોની અપોઇન્ટમેન્ટ તેમજ તેમની કામગીરી પણ સુનિયોજિત કરવાની કામગીરી તેમના દ્વારા હાથ ધરવામાં આવશે.
ઘણા લોકોના પ્રમોશન ઘણા સમયથી બાકી રાખવામાં આવ્યા છે.
અમારી જે માંગણીઓ છે તેમાં મુખ્યત્વે બેનામી બેનામી અરજીઓના કારણે તમામ કર્મચારીઓની તેમજ જે ખાતાકીય તપાસનું પડતર છે એ તમારા જે વર્ષોથી વંચિત છે તેવા પ્રમોશન, પ્રોબેશન તેમજ સૂચિબદ્ધ પગાર ધોરણથી અમને વંચિત રાખવામાં આવે છે, તેમજ આરટીઓ અધિકારીની યુનિફોર્મ એલાઉન્સ નથી આપવામાં આવી રહ્યું નથી,
એન્ફોર્સમેન્ટની કામગીરી દરમિયાન ઘણા બધા અમને તકલીફો પડી રહી છે. એટલે આ બધી જે પ્રોબ્લેમ છે અમે ઘણા સમયથી અમારા તરફથી કહેવામાં આવી છે, પણ એનું આજ સુધી કોઈ પ્રકારનું સોલ્યુશન હકારાત્મક રીતે લાવવામાં આવેલ નથી.
સરકાર દ્વારા તમારા હકારાત્મક નિર્ણયની વાત કરીએ તો એ શું બહાનું બતાવે છે કે કઈ રીતનું એ વાત છે?
તેમજ સળંગ 7 નાઈટ ડ્યુટી અને એવા ઘણા મુદ્દાઓના લીધે આજે અમારી માંગણીઓ ન સંતોષ.